કૃષ્ણ કનૈયા લાલ કી જય. કંજૂસ માણસ એ પોતે કોઈને હાથ આપવા માટે ક્યારેય લોબો કરી શકતો નથી, તો એને કોઈ સહાય પણ કરી શકતું નથી. જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા. એક નગર હતું. એ નગરની અંદર એક કંજૂસ માણસ રહેતો હતો. હવે આ જે માણસ હતો કંજૂસ, એ પોતે ક્યારેય પણ કોઈને ભિક્ષા પણ આપતો ન હતો અને કોઈ પણ વ્યક્તિ એમની પાસે વસ્તુ લેવા માટે આવે ને તો પણ વસ્તુ એ નહોતો આપતો. એટલે આ જે કંજૂસ માણસ એ એક વખત એ તળાવની અંદર સ્નાન કરવા માટે ગયો. હવે બન્યું એવું કે તળાવની અંદર સ્નાન કરવા માટે ગયો એટલે તરતા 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 એ તળાવ વચ્ચે જતો રહ્યો અને તળાવ ખૂબ ઊંડું હતું એટલે એ તળાવની અંદર બુડી જતો હતો. એટલે એણે બૂમો પાડી, બચાવો બચાવો બચાવો, આમ બૂમો પાડી. એટલે કોઈક માણસે સાંભળી. એટલે તે માણસ એ તળાવ નજીક આવ્યો અને એને તરતા આવડતું હતું એટલે સીધો તળાવની અંદર પડ્યો પેલા ભાઈને બચાવવા માટે. હવે પેલા ભાઈને કહ્યું કે તમારો હાથ લાવો, હું તમને પકડીને બહાર કાઢું. પણ પેલા ભાઈ હાથ આપે જ નહીં. એટલે આમ બે ત્રણ વાર કહ્યું છતાં પણ પેલા ભાઈ તો હાથ આપે જ નહીં. જો કોઈકના દાન આપ્યું હોય, હાથ લોબો કર્યો હોય દાન આપવા માટે તો હાથ આપે ને, પણ કોઈના અત્યાર સુધી હાથ જ નહોતો આપ્યો પછી. એટલે બીજા ભાઈએ તેને દૂરથી કહ્યું કે ભાઈ, એ એનો હાથ નહીં આપે, પણ તમે તમારો હાથ લોબો કરીને કહો કે લ્યો મારો હાથ આ પકડો, તો એ ભાઈ પકડશે, પણ એ તેનો પોતાનો હાથ તમને આપે નહીં. એટલે આ જે ભાઈ જે કાઢવા માટે ગયો હતો એણે કહ્યું કે લ્યો ભાઈ, તમે મારો હાથ આ પકડો. ત્યારે પેલા સામાવાળા જે વ્યક્તિ હતા કંજૂસ, એણે હા એમનો હાથ પકડ્યો અને ત્યાર પછી બહાર કાઢ્યા. આમ કંજૂસ માણસ ક્યારેય કોઈને આપવા માટે હાથ લાંબો કરી શકતો નથી. તો એવા વ્યક્તિઓ પણ એ પોતે એ જ્યારે કોઈ બચાવે ને તો એ બચી શકતા પણ નથી. આ તો પેલા બીજા વ્યક્તિ એને કહ્યું કે ભાઈ તમે હાથ મારો પકડો એમ કહો ને તો એ તમારો હાથ પકડશે, પરંતુ એટલું કહેવાવાળું જો કોઈ ના હોય ને તો પેલો માણસ બુડીને મરી જાય કંજૂસ. માટે પોતાના જીવનની અંદર ભગવાને આપ્યું હોય ને તો જે કંઈ આપ્યું હોય આપણને એની અંદર એ બધાનો જ ભાગ હોય.
કારણ કે જ્યારે ખેડૂત ખેતરની અંદર અનાજ વાવે ને તો કેટલાક પક્ષીઓ ખાય, કેટલાક કીડીઓ ખાય, કેટલાક મકોડા ખાય, કેટલાક જીવાત પડે, અને જેના નસીબનું હોય એ ભલે ખેતરની અંદર હોય પણ એ બધા જીવજંતુઓ, પશુ પક્ષીઓ, કીડી મકોડા આ બધાને એ પોષણ થતું હોય છે. માટે આપણે માનીએ કે આ બધું જ મારું છે, ભલે આપણું હોય, પરંતુ એ આપણું રહેતું નથી, એ કાલે બીજા કોકનું થઈ જતું હોય છે. માટે જેટલું હાથે એટલું સાથે, આપણા હાથથી જેટલું કોકને આપીશું એટલું આપણી સાથે આવશે. માટે આપણે આપણા જીવનની અંદર થોડું ઘણું પણ જે કંઈ બને તે આપણે દાન એ આપવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.